અમરનાથ યાત્રા પર જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે કે જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ 11/4/2025ના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે. જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે 9થી બપોરે 12 વાગ્યા દરમિયાન થશે, જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી. અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે, જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ 11/4/2025ના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે. જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે 9થી 12 વાગ્યા દરમિયાન ચાલુ રહેશે. જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી, ત્યારે યાત્રીઓને અગવડતા ન રહે તે હેતુથી એક કેસ બારી, તબીબો, લેબોરેટરી રૂમ તથા ઇસીજીની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે. અમરનાથજી યાત્રાએ જનાર શ્રદ્ધાળુ પોતાની સાથે ચાર નંગ પાસપોર્ટ ફોટા, આઈડી પ્રૂફ અને અસલ ઝેરોક્સ તથા નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ સાથે રૂબરૂ આવવાનું રહેશે. ત્યારે સરકારના પ્રવર્તમાન પરિપત્ર ગાઈડલાઈન અનુસાર 13 વર્ષથી નીચેના અને 70 વર્ષથી ઉપરના વ્યક્તિઓને, ગર્ભવતી મહિલા, હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ટ મૂકવામાં આવેલ હોય તેવા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે નહીં અને નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષકની યાદીમાં આ જણાવાયું છે.
Doctor Bharatbhai Hargovindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, surat.
સાહેબ, અમરનાથ યાત્રા માટે કઈ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
અમરનાથ યાત્રીઓ માટે આજથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કામગીરી જૂના એમઆઈસી બિલ્ડિંગ ખાતે કરવામાં આવી છે. એક જ નેજા હેઠળ કરવામાં આવી રહી છે અને તેમાં સામાન્ય તપાસ, પેશાબની તપાસ, લોહીનું દબાણ વગેરે તપાસ કરી, જરૂર પડે 45 વર્ષથી ઉંમરનાઓના ઇસીજી કરી, ફિઝિશિયનની પણ સલાહ લઈ અને સર્ટિફિકેટની કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, કઈ પ્રકારે અત્યારે કેટલા લોકો અત્યારે સવારથી આવી ચૂક્યા છે અને કેટલા લોકો સર્ટિફિકેટ મળી છે?
સવારથી અત્યાર સુધીમાં આપણે 580 જેટલા ટોકન આપી દીધા છે, જેમાંથી 300 જેટલા લોકોની મેડિકલ તપાસ પૂર્ણ થઈ ગઈ છે.
સાહેબ, કેટલા ટકા સર્ટી જરૂર જરૂર હોય છે અમરનાથ યાત્રીઓ માટે?
ટકાવારી તો એમાં ન હોય, પણ મેડિકલ ફિટ હોય તેને આપણે ફિટ કરી અને અમરનાથ યાત્રા માટે સર્ટિફિકેટ આપતા હોય છે.
એટલે ક્યાં ક્યાં સુધી આ કામગીરી ચાલશે?
આ કામગીરી દર વર્ષે 1.5થી 2 મહિના સુધી ચાલતી હોય છે.
Bureau report, Janadesh news, Surat.